નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. સતત ત્રીજા દિવસે આફત અનરાધાર, ગુજરાતના વિવિધ વિસ્તારમાં મોડી રાતથી જ વરસાદ. માલપુરમાં વહેલી સવારથી વરસાદ શરૂ. માલપુરના રાજમાર્ગો પર નદી જેવા દ્રશ્યો સર્જાયા. માલપુરમાં સવારમાં ગાજવીજ સાથે વરસાદની એન્ટ્રી. રાતના વિરામ બાદ વરસાદ વરસતા ઠંડક પ્રસરી. લગ્નસરાના મંડપો વરસાદમાં ભીંજાયા. હવામાન વિભાગે આપી છે વરસાદની આગાહી. આગામી ત્રણ કલાક માટે ભારે વરસાદની આગાહી. વાવાઝોડા માટે રેડ એલર્ટ અપાયું. રાજ્યમાં માવઠાના કારણે મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં આઠ ડિગ્રી સુધીનો ઘટાડો થયો છે. અમદાવાદ, વડોદરા, ગાંધીનગર અને ડીસામાં મંગળવારે સામાન્ય કરતાં આઠ ડિગ્રી ઓછું તાપમાન નોંધાયું હતું, જ્યારે રાજકોટમાં સામાન્ય કરતાં સાત ડિગ્રી અને ભુજમાં સામાન્ય કરતાં છ ડિગ્રી ઓછું તાપમાન નોંધાયું હતું. સોમવારની મોડી રાત્રે પડેલા વરસાદને પગલે ફ્લાઇટોના શેડ્યુલ ખોરવાયા હતા. ખરાબ વાતાવરણ અને લો વિઝિબિલિટીને પગલે ત્રણ ફ્લાઇટોને ડાયવર્ટ કરવાની ફરજ પડી હતી. દિલ્હી, કોલકાતા અને મુંબઈથી આવતી ફ્લાઇટોને ડાયવર્ટ કરાઈ હતી, જ્યારે પાંચ જેટલી ફ્લાઇટો એકથી બે કલાક મોડી લેન્ડ થઈ હતી. મંગળવારથી બે દિવસ વાવાઝોડા અને વરસાદને લઈને સુરતમાં ઓરેન્જ એલર્ટ છે, જ્યારે નવ અને દસ તારીખે યલો એલર્ટ જાહેર કરાયું છે. સાત મેના રોજ શહેરમાં છૂટાછવાયા સ્થળે અતિ ભારે વરસાદની આગાહી છે. સાત અને આઠ મે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ નવા શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે અંડર ગ્રેજ્યુએટની પંચ્યાસી હજાર ત્રણસો નેવ્યાસી બેઠકો જાહેર કરી છે. એના માટે પ્રોવિઝનલ રજિસ્ટ્રેશન શરૂ થઈ ગયું છે, જ્યારે આગામી દિવસોમાં પ્રવેશ ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થશે. ઓલપાડ તાલુકામાં પવનના સુસવાટા સાથે પડેલ કમોસમી વરસાદથી ખેડૂતોના ખેતરોમાં કાપણીની રાહ જોતો ડાંગરનો પાક ઊભો જમીનદોસ્ત થતા ખેડૂતોને ભારે આર્થિક નુકસાન થયું છે. જોકે હજુ પણ વરસાદી વાતાવરણ જળવાયેલું રહેતા ખેડૂતોના માથે આબ ફાટતા ચિંતાના વાદળો ઘેરાયા છે. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકામાં કમોસમી વરસાદ અને વાવાઝોડાએ ખેડૂતોની કમર તોડી નાખી છે. તાજેતરમાં આવેલા વાવાઝોડા અને વરસાદે કેરીના પાકને ભારે નુકસાન પહોંચાડ્યું છે. કઠોદરા વિસ્તારમાં આવેલી વીસ વીઘાની આંબાની વાડીમાં રાજાપુરી, કેસર, હાફૂસ અને ટોટાપુડી જેવી વિવિધ જાતની કેરીઓનો પાક સંપૂર્ણપણે નષ્ટ થયો છે. અરવલ્લીમાં જામ્યો વરસાદી માહોલ. માલપુરમાં વહેલી સવારથી વરસાદ શરૂ. માલપુરના રાજમાર્ગો પર નદી જેવા દ્રશ્યો સર્જાયા. સવારમાં ગાજવીજ સાથે વરસાદની એન્ટ્રી થઈ. રાતના વિરામ બાદ વરસાદ થતા ઠંડક પ્રસરી છે, તો લગ્નસરાના મંડપો વરસાદમાં ભીંજાયા. તો હવામાન વિભાગે આપી છે વરસાદની આગાહી. અરવલ્લીમાં જામ્યો વરસાદી માહોલ. માલપુરમાં વહેલી સવારથી વરસાદ શરૂ. માલપુરના રાજમાર્ગો પર નદી જેવા દ્રશ્યો સર્જાયા. સવારમાં ગાજવીજ સાથે વરસાદની એન્ટ્રી થઈ. રાતના વિરામ બાદ વરસાદ થતા ઠંડક પ્રસરી છે, તો લગ્નસરાના મંડપો વરસાદમાં ભીંજાયા. તો હવામાન વિભાગે આપી છે વરસાદની આગાહી. અરવલ્લી જિલ્લામાં ચા વેચતા પિતાની દીકરીએ એ પ્લસ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. વાત કરવામાં આવે તો ભિલોડા તાલુકાના બોરનાલા ગામની અને હાલ રહે પાલ્લા ગામમાં ભાડાના મકાનમાં રહેતી ખરાડી વૈશાલી, જે સમગ્ર અરવલ્લી જિલ્લામાં સામાન્ય પ્રવાહમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. વાત કરવામાં આવે તો વૈશાલી એક ગરીબ ઘરમાંથી આવે છે. પિતા યાત્રાધામ શામળાજી મંદિરની બહાર ચા વેચી ગુજરાન ચલાવે છે. ત્યારે વૈશાલીએ ચોરાણું પોઈન્ટ એકસઠ ટકા મેળવી એ પ્લસ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. વૈશાલી ગામડાની આર એચ પટેલ વિદ્યાલય પાલ્લા ખાતે અભ્યાસ કરતી હતી, ત્યારે સામાન્ય પ્રવાહમાં જિલ્લામાં પ્રથમ આવતા શાળા તેમજ માતા પિતાનું નામ રોશન કર્યું છે. અરવલ્લી જિલ્લામાં ચા વેચતા પિતાની દીકરીએ એ પ્લસ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. વાત કરવામાં આવે તો ભિલોડા તાલુકાના બોરનાલા ગામની અને હાલ રહે પાલ્લા ગામમાં ભાડાના મકાનમાં રહેતી ખરાડી વૈશાલી, જે સમગ્ર અરવલ્લી જિલ્લામાં સામાન્ય પ્રવાહમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. વાત કરવામાં આવે તો વૈશાલી એક ગરીબ ઘરમાંથી આવે છે. પિતા યાત્રાધામ શામળાજી મંદિરની બહાર ચા વેચી ગુજરાન ચલાવે છે. ત્યારે વૈશાલીએ ચોરાણું પોઈન્ટ એકસઠ ટકા મેળવી એ પ્લસ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. વૈશાલી ગામડાની આર એચ પટેલ વિદ્યાલય પાલ્લા ખાતે અભ્યાસ કરતી હતી, ત્યારે સામાન્ય પ્રવાહમાં જિલ્લામાં પ્રથમ આવતા શાળા તેમજ માતા પિતાનું નામ રોશન કર્યું છે.
મારે ચોરાણું પોઈન્ટ એકોતેર ટકા છે અને પર્સન્ટેજ નવ્વાણું પોઈન્ટ નેવું છે. મારે આમ તો રિઝલ્ટ લાવવાનો તો નવ્વાણું ટકા, પણ ચોરાણું ટકા આવ્યું એટલે ખુશીની વાત કહેવાય. મારી પાછળ મારી આ સફળતાની સીડીમાં મારી સફળતાની સીડી સર કરવામાં મારા અમારી શાળાના મંડળના સભ્યો, આચાર્યશ્રી તેમજ શિક્ષકોની સરાહનીય ભૂમિકા રહી છે. તે માટે હું તેમની હંમેશા માટે આભારી રહીશ. તે ઉપરાંત મારા માતા પિતા ચાની કીટલી ચલાવે છે, તેમણે પણ મને આગળ વધવા માટે ખૂબ જ કહેવાય કે પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. તેમાં ખાસ કરીને મારી માતાએ મારી માતાએ મને ક્યારેય એમ નહોતું કીધું કે બેટા, તું ઉઠીને વાંચ એમ. એમણે મને એમ કીધું, તારે મગજમાં જેટલું હોય ને એટલું જ વાંચ. એટલે કે મારા મગજમાં, એટલે કે એવું નહીં કે એટલું કલાક વાંચ એવું જ નહીં, પણ તને જેટલું યાદ રહેશે ને એટલું જ વાંચ. મારી માતાએ ક્યારે મને ફોર્સ નહોતો કર્યો તું આટલા ટકા લાય એમ. અને મારા પિતાશ્રીએ મને એટલી બધી હદે આગળ વધવાનું પ્રોત્સાહન આપ્યું હતું કે પોતે ચાની કીટલી ચલાવે છે, પણ તેઓ એવું નથી નથી વિચારતા કે મારા છોકરાઓ પણ આવું કામ કરે, એટલે હું તમને ખૂબ જ મહેનત કરીને ભણાવે છે.
મારી દીકરીઓ ત્રણ છે. એમાં એક મોટી દીકરી ત્યાં અમદાવાદ યુએન મહેતામાં કોન્ટ્રાક્ટ બેઝ ઉપર નોકરી કરે છે અને બીજા નંબરની આણંદ કૃષિ યુનિવર્સિટીમાં પણ ભણે છે અને સાયન્સમાં એમને એંસી ટકા લાવી હતી, ગાંધીનગર ત્યાં ભણતી બધા. અને ત્રીજા નંબરની તે અત્યારે હાલ પરિણામ આવ્યું છે, એમનો ખરાડી વૈશાલી કરીને નામ છે, તો એમને ચોરાણું પોઈન્ટ એકોતેર લાવી છે. એના બદલ ભગવાન શામળિયાની અને મારા ગુરુ મહારાજની આશીર્વાદ છે.
આખરે ભારતે પાકિસ્તાનના આતંકવાદી સંગઠનો સામે વળતો પ્રહાર કર્યો. ભારતીય વાયુસેનાએ મંગળવારે મધ્યરાત્રિ પછી પાકિસ્તાન અને પીઓકે એટલે કે પાકિસ્તાન અધિકૃત કાશ્મીરની અંદર એર સ્ટ્રાઇક કરી. ભારતે માત્ર તેત્રીસ મિનિટમાં જ ઓપરેશન સિંદૂરને પાર પાડ્યું. આ હુમલામાં સાત શહેરોમાં નવ આતંકવાદી ઠેકાણાઓને નિશાને બનાવવામાં આવ્યા છે. અત્યાર સુધી મળેલી માહિતી અનુસાર આમાં સૌથી વધુ આતંકવાદીઓ માર્યા ગયા છે. આખરે ભારતે પાકિસ્તાનના આતંકવાદી સંગઠનો સામે વળતો પ્રહાર કર્યો. ભારતીય વાયુસેનાએ મંગળવારે મધ્યરાત્રિ પછી પાકિસ્તાન અને પીઓકે એટલે કે પાકિસ્તાન અધિકૃત કાશ્મીરની અંદર એર સ્ટ્રાઇક કરી. ભારતે માત્ર તેત્રીસ મિનિટમાં જ ઓપરેશન સિંદૂરને પાર પાડ્યું. આ હુમલામાં સાત શહેરોમાં નવ આતંકવાદી ઠેકાણાઓને નિશાને બનાવવામાં આવ્યા છે. અત્યાર સુધી મળેલી માહિતી અનુસાર આમાં સૌથી વધુ આતંકવાદીઓ માર્યા ગયા છે. એક સાથે ત્રણ upper air cyclonic circulation system અને ટ્રફ લાઇનના કારણે રાજ્યમાં છેલ્લા અડતાલીસ કલાકથી વાવાઝોડા સાથે વરસાદ થઈ રહ્યો છે. મંગળવાર રાત્રે આઠ વાગ્યા સુધીમાં રાજ્યના એકસો ત્રણ તાલુકામાં એક મીમીથી લઈ પોણા સાત ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો હતો. ભાવનગરના મહુવામાં સતત છ કલાકમાં પોણા સાત ઇંચ વરસાદ ખાબક્યો હતો. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.